નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બગસરા તાલુકા કક્ષાએ પંદરમી ઓગસ્ટે સુડાવડ ગામે પ્રાથમિક શાળા ખાતે મામલતદાર પ્રશાંત ભીંડીના હસ્તે ધ્વજવંદન કરી દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો અને પોલીસ પરેડ સાથે યોજાયો. ભારત દેશના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાનથી સમગ્ર દેશમાં ઉજવણીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા અમરેલીના બગસરા તાલુકા કક્ષાએ પંદર ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાનથી બગસરા તાલુકાના સુડાવડ ગામે પ્રાથમિક શાળા ખાતે મામલતદાર પ્રશાંત ભીંડીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. બગસરા પોલીસના પીઆઈ આઈજે ગીડા મેડમ અને પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયેલા. પંદરમી ઓગસ્ટના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આનબાન શાન સાથે દેશભક્તિમય માહોલમાં ઉજવણી સાથે પર્યાવરણના જતન માટે અવનવા વૃક્ષોનું વૃક્ષ કરવામાં અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ખૂબ હર્ષની લાગણી સાથે હું જાહેર કરું છું કે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના બગસરા તાલુકાના સુડાવડ ગામે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની તાલુકા કક્ષાની ઉજવણી અહીંયા કરવામાં આવી છે, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શાળા પરિવાર, પદાધિકારીઓ, અધિકારીઓ તાલુકા કક્ષામાંથી પધાર્યા અને મોટી સંખ્યામાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને શાનદાર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી અને દેશપ્રેમ માટેનો મોટો સંદેશ આપી અને વિદ્યાર્થીઓ પણ દરેકના દિલ જીતેલા છે. આ કાર્યક્રમમાં તમામ વિભાગ, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, મામલતદાર કચેરી સ્ટાફ, પંચાયત કચેરી સ્ટાફ, પ્રેસ, પત્રકાર, મીડિયા તેમજ નગરજનો, ગામના સરપંચ, તલાટી, શાળા પરિવાર, આચાર્ય, સાપર, સુડાવડ, લુંગિયા ગામના પણ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત કચેરીમાંથી પદાધિકારીઓ, અધિકારીઓ પણ આજે જોડાયેલા છે અને આજે આ પર્વ નિમિત્તે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજના રાષ્ટ્રીય પર્વ અને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની તાલુકા કક્ષાની સુડાવડ પ્રાથમિક શાળાના આંગણે ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ છે, જેમાં તાલુકાના તમામ વિભાગો, પ્રાથમિક શાળાના બાળકોથી લઈને લુંગિયા, સાપર, આસપાસના ગામો અને સાત જેટલી અમારા બાળકોએ કૃતિઓ રજૂ કરી રંગારંગ આજના કાર્યક્રમને ઉજવવામાં આવ્યો છે. તાલુકાની વિવિધ શાળાઓમાં રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પરફોર્મન્સ બતાવી અને જેવા લોકોને અહીં સન્માનિત કરવામાં આવ્યા છે અને બહોળી સંખ્યામાં સુડાવડ ગામના ગ્રામજનો, સુડાવડ ગામની વિવિધ સંસ્થાઓના આગેવાનો, ધાર્મિક સંસ્થાઓના આગેવાનો અને સામાજિક સંસ્થાઓના આગેવાનો, દાતાઓ, વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આજની આ રાષ્ટ્રીય પર્વની રંગારંગ ઉજવણીમાં સૌએ ઉલ્લાસ સાથે ભાગ લીધો હતો.